જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ, જય મુરલીધર. ત્યારે વાડે આવ્યા છે ને કામકાજ આરે વાડો હમો કરવાનો, ત્યાં અમે મામરો માંડવ્યું ને ગાયો માટે ભરીએ સારો ને તે. તો આ રીતે જો કામકાજ સફાઈનું ચાલી રહ્યું છે. આશીષભાઈ પાવડે પાવડે જે ઉકળો ટૂંકમાં જે માંડવ્યું ખરાબ નીકળ્યું એને ભરવાનું કામકાજ કરે ધીરે ધીરે ધીમે. રોમા વારે અત્યારે જો આ રીતે આવું કંઈક લોકેશન છે. જે આપણું મકાન છે, ખડ ભરવાનું. આ એટલું વાં પડ્યું તી ખરાબ હાર્યું કાંઈ પાસે પાસે ઢેકલો નીકળ્યું હો નહીં આશીષભાઈ? ચોખ્ખું સપોર્ટ કરે છે. હા, એ તુવેરિયું પડ્યું તો લગભગ પલરી ગયું છે. આ બાજુ પડ્યા લાકડા એ ઢાંકી દીધા. આ તો ખડ છે કે આશીષ? ખડ, આ બાજુ લાકડા અને આ બાજુ આપણો સારો છે ઢોરનો. આ બાજુ માંડવ્યું અને આ બાજુ જુવાર. જે આ રીતે કંઈ છે ને આવું વાતાવરણ છે એનું રમણીય, કંઈ ઘટે નહીં એવું વાડાનું. તો અત્યારે સાફ સફાઈ હાલે, વારવાનું ને પાવડેથી જો એ ભારવાનું. તુવેરિયું તો લગભગ કદાચ સારું રહ્યું હોય કે બગડી ગયું કે નક્કી ન કહેવાય. તુવેરિયું જોયું તો આશીષ ઉપર છે,
અમુક અમુક જગ્યાએ પાણી ઉતરી ગયું.
અમુક જગ્યાએ પાણી ઉતરી ગયું. જો આમાં વરસાદ આવ્યો હતો, નહીંતર સારું રહ્યું છે તો ખાહે, બાકી એ જાહે. ટૂંકમાં જો આપણે ખાતર બનાવવાનું છે ને એ ઢગલામાં વયું જાય. તો હાલો હવે આપણે કામ ચાલુ કરી દઈએ, બીજું કામ તો શું કરવાનું હોય. આ કપારી મોટા દાતારી પડી, પાવડો, પછી આ બુંગણ, એટલું સફાઈ જ કરવાનું છે. આશીષભાઈ જો આ રીતે થાંભલીયું કાપે એટલે છોમાં હે કાયમ આવે ટૂંકમાં. અને આપણે જો આ કાપ્યું, જો આવું કંઈક પોઝિશન છે આપણે. ગરમી ગરમી થઈ ગયા, બહુ ગરમી છે અત્યારે જોરદાર. બે ત્રણ થાંભલી કાપી ગયા, ગરમી ગરમી આખું થવાઈ ગયું. તો વાતાવરણ બહુ ડેન્જર છે. ને આશીષભાઈ જો કોક કોક ડાયરી હોય ને સાઈડનું કાપવાનું કામકાજ કરે. જો આ રીતે આવી થાંભલીયું પડી હોય તો ઝટકામાં કાયમ આવે. જો આવું કંઈક વાતાવરણ છે. સૂર્યનારાયણ વાદળની વછાર હતાઈ ગયા ને આપણું મકાન છે સારો ભરીએ. જા આ બધી લાકડા સુકાઈ ગયેલ પીણાય, કોઈ નીકળે તો આમાંથી એક કદી બે પાંચ થાંભલ કાપશું. ને આ ગીરનું લોકેશન, ના બીએચએલનો થાંભલો, ટૂંકમાં એક ટાવર. જ્યાં હું કંઈક અમારો જ્યાં વાડો છે ત્યાંથી નજારો પડે. કેમ ગરમી કેમ છે આશીષભાઈ?
બહુ અતિશય હો.
બહુ અતિશય ગરમી છે.
વરસાદના પ્રમાણમાં જોરદાર.
હાલા બે ત્રણ તો લઈ લેજી કઈ પાઈ, પછી જાય ઓલી કરો. સફાઈ કેટલીક કરી તમે આમ જોઈ લે વાડાની. બે વર્ષ પહેલાંનું ખરાબ માંડવ્યું હતું, જો એની માથે અમે આ હાવ હેઠેનું માંડવ્યું નીકળે ને એ હાવ ખરાબ નીકળે, કે જ્યાં ધૂળ જેવું નીકળે એની માથે ભારવાનું કામકાજ કરીએ. રોમાં આમ ભરે જાય, હું ને આશીષ નાખાઈ જાય. આની આજ પોઝિશન થાય તુવેરિયાની, એ જ્યાં માંડવિયાની જેમ બગડી જાય. તો આ રીતે ધાબરી ભરતી જાય, અમે નાખી જાય. ખરાબો કાઢ્યો રોમાય બે વર્ષ પહેલાંનો છે આશીષ કે ત્રણ વર્ષ પહેલાંનો?
બે ત્રણ વર્ષ થઈ ગયા.
જોયો તો ખરા. પણ આ હોય ફોરું કે નહીં આશીષ?
હા, આ ત્રણ, આ ત્રીજા વરસનો છે.
જો તો એમાં ઓલા મૂરિયા નીકળે.
મૂર્તિ આવી ગયા.
આ ઝાડમાં દેખાય ને એના જાય મૂરિયા નીકળ્યા. ખાતર હોય એટલે વધારે મૂરિયું જોર કરે. જે આ રીતે કંઈક છે મૂરિયા, પછી કાપ નાખીશું. કપારી ભાઈ યહી રહેવાની. હાલો આપણે ધાબરી નાખી દઈએ. વાહ ભાઈ વાહ, હજી એમાંય નીકળે છે મૂરિયા કે નહીં આશીષ?
હા.
એ ફાંહાઈ જાય ને સમજી લેવાનું કે મૂરિયો આવ્યું. નીકળ્યો, જો મૂરિયો નીકળે. ખપારી ભાઈ એટલે સમજી લેવાનું કે મૂરિયું આવ્યું. ખાતરમાં અમે બહુ મૂરિયા જોર કરે. જે આ રીતે ક્લીન થઈ ગયો વાળો. હાલો બેગ થાબરી થાય તો હું આશીષ નાખી દઈએ, રૂમમાં ભરી જાય. મિત્રો જો આપણે ફાઇનલ આખું જે ખાતર જૂનું હતું એ હારીને જવાની માથે નાખી દીધું આ ઢેગલા માથે. જે આ રીતે છે. હવે પોરાને હારવાનું થાય. અવાર તો કંઈ વેત નથી આવ્યો, વરસાદ આવી ગયો એટલે. પણ ઘરનો જે ઉકળો છે ટૂંકમાં ઢેગલો એ પીડો, પછી આમાંથી ખાતર થાય. જો અહીં સફા શર્ટ જો આ રીતે. તો આજનું કામકાજ હતું ભાઈ, આ લાકડા થોડાક કાપા હતા એ જો આ ઉકળો ભરવાનું કામકાજ પૂરું થાય. ગાયનું આ વાતાવરણ છે. નાનો એવો લોક પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.